ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની આણંદની નવીન ઓફિસનું ભવ્યતમ ઉદ્ઘાટન. દેશ વિદેશમાં પ્રવાસ અને પર્યટન ક્ષેત્રે ઉત્તમ નામના ધરાવનાર અમિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આંતરરાષ્ટ્રીય એર ટિકિટ તેમજ હોટલ બુકિંગમાં અગ્રેસર યુનિવર્સલ વોયેજર, વર્લ્ડ ન્યુપ્ચિયલ ક્રિએશન તેમજ ડેસ્ટિનેશન વેડિંગ ડિઝાઇનિંગ તરીકે દેશ વિદેશમાં સફળતા પ્રાપ્ત કરનાર ન્યુપ્ચિયલ રોયલ આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ ક્રિષ્ના એમ્પાયર ખાતે નૂતન સ્થળે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજન પટેલ, Gujarat Chamber of Commerce and Industries Tours and Travels શાખાના ચેરમેન સંજીવ છાજેડ, આણંદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિજયભાઈ પટેલ, પ્રજ્ઞેશભાઈ પટેલ, ચરોતર એજ્યુકેશન સોસાયટીના મંત્રી કેતનભાઈ પટેલ, પટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના અરવિંદભાઈ પટેલ, પોષક ગ્રુપના હેમંતભાઈ પટેલ, ક્રિષ્ના બિલ્ડરના હિતેશભાઈ પટેલ, નારાયણ ઇન્ફ્રાના નિકુલભાઈ પટેલ, અમેરિકા સ્થિત અગ્રણી બિઝનેસમેન જિજ્ઞેશભાઈ પટેલ તેમજ ધર્મેન્દ્રભાઈ પટેલના કરકમળોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સતત એકવીસ વર્ષથી આણંદ, ગુજરાત, દેશ સેવા દેશ તથા વિદેશમાં પોતાની ઉત્તમ પ્ર- પ્રવાસન સેવા, જાજરમાન ડેસ્ટિનેશન વેડિંગમાં આગવું નામ ઊભું કરનાર ધવલ શાહ, દક્ષ શાહ તેમજ તેમના પરિવારને શુભેચ્છા, આશીર્વાદ આપવા માટે આણંદ શહેર, સમગ્ર ગુજરાત તેમજ દેશ વિદેશમાંથી પધારેલ માનવંતા મહેમાનો, ગ્રાહકો તેમજ વડીલોનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રશ્મિભાઈ તેમજ ભરતભાઈના સુપુત્રોએ આ સમા- સામ્રાજ્ય ખૂબ જ મહેનત, જહેમત તેમજ સતત સેવાકીય અભિગમ સાથે આગળ વધાર્યું છે. સમગ્ર સ્ટાફ પરિવાર તેમજ મિત્ર વર્તુળે સૌની ખૂબ જ ભાવપૂર્વક સ્વાગત સન્માન કરી સરભરા કરી હતી.
આણંદના સર્વે નગરજનો, મિત્રો અને દેશ વિદેશના અમારા એનઆરઆઈ મિત્રોના આશીર્વાદ, સાથ સહકારના સ્વરૂપે અમે આજે ચોવીસમાં મંગલ વરસમાં પ્રવેશ કરી રહ્યા છે. બે હજારની સાલથી અમી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના નામે આણંદમાં અમે ટ્રાવેલની એજન્સી સ્ટાર્ટ કરેલ. બે હજાર ચૌદમાં અમે રેડ સ્ક્વેર ખાતે નવી ઓફિસના લોકાર્પણ કરેલ અને આજે બે હજાર ચોવીસમાં વિદ્યાનગર રોડ ઉપર અમે ક્રિષ્ના એમ્પાયરમાં પોતાનું સ્થાન પરિવર્તન કરેલ છે અને અહીંયા અમે પરમેનન્ટ અમારા બધા જ મિત્ર પરિવાર અને ક્લાયન્ટોની સાથે રહી અને આને ઉત્તરોત્તર સારામાં સારી સર્વિસ અમે આપી શકીએ એવા પૂરેપૂરા પ્રયત્ન કરીશું. અમને અતૂટ વિસ્તાર વિશ્વાસ છે કે અમે એક અલગ રીતે સર્વિસ ઇન્ડસ્ટ્રીની અંદર એક નવી છાપ ઊભી કરેલ છે અને કંઈક જુદું, કંઈક નવું અને કંઈક સારું આપવાના હર હંમેશ અમે પ્રયત્નો કરતા રહ્યા છે. તે બદલ અમે આણંદના સર્વેને, અમારા દરેકે દરેક ક્લાયન્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા પરિવાર તરફથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આપ કયા કયા પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરો છો?
અમે ટિકિટિંગ, હોલિડે પેકેજીસ, ફક્ત લક્ઝરિયસ હોલિડે પેકેજીસ જ અમે વેચીએ છીએ. સાથે સાથે ડેસ્ટિનેશન વેડિંગ અને ઇવેન્ટનું પણ કામ કરીએ છીએ.
What is the normal charges of the wedding uh, arrangements and everything? Normal, normally, what what you are going to charge the things?
અમે ફક્ત ટેલરમેડ પેકેજીસ જ કરીએ છીએ અને એમાં ક્લાયન્ટની રિક્વાયરમેન્ટના મુજબ અમે ફાઇવ સ્ટાર પેકેજીસ કરીએ છીએ. એટલે ફાઇવ સ્ટાર હોટલોના પેકેજ અમે અમે કોઈ ગ્રુપ ડિપાર્ચર ઓપરેટ નથી કરતા. દરેક ક્લાયન્ટની ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ પ્રમાણે અમે ફાઇવ સ્ટાર પેકેજ વેચીને આપીએ છીએ. અને ડેસ્ટિનેશન વેડિંગની અંદર અમે આણંદમાં ઘણા ઓછા વેડિંગ્સ કરીએ છીએ, પણ અમે ક્રેબી, બાલી, થાઈલેન્ડ, ઉદયપુર, જયપુર, ગોવા એવી દરેકે દરેક જગ્યા ઉપર અમે વેડિંગ્સ કરીએ છીએ.